નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતની અંદર ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આવતીકાલે એટલે કે 2 સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ જશે અને એ લો પ્રેશર સિસ્ટમ છે મજબૂત હશે અને લો પ્રેશર સિસ્ટમ છે ફરીથી ગુજરાતની નજીક આવશે. અને મિત્રો, હાલમાં weather મોડેલો બતાવી રહ્યા છે કે સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. મિત્રો, ગુજરાતની અંદર પહેલા અઠવાડિયાની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને ખાસ કરીને આપને જણાવી દઈએ કે 4થી લઈ અને 8 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, વર્ષ 2025ની અંદર આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે હજી સુધી જોવા નથી મળ્યો. એવો રાઉન્ડ આવનાર દિવસોની અંદર એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જોવા મળશે એવું હાલમાં weather મોડેલો બતાવી રહ્યા છે. એટલે મિત્રો, આપને જણાવી દઈએ કે ખાસ કરીને ખેડૂત ભાઈઓ છે એ મગફળી કાઢવાનું વિચારતા હોય તો આ વિડીયો છે અંત સુધી જોઈ લેજો, જેથી કરીને મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર જે વરસાદની આગાહી રહેલી છે એ આગાહી આ વિડીયોની અંદર અમે તમને જણાવવાના છીએ. મિત્રો, આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થઈ જશે એટલે કે 11 તારીખે પૂર્ણ થશે, ત્યાર પછી પણ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. મિત્રો, એ માહિતી જણાવું એ પહેલાં તમને જણાવી દઉં કે આજથી સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે અને સપ્ટેમ્બર મહિનાથી ગુજરાતની અંદર કેટલાક ફેરફારો થવાના છે. મિત્રો, 5થી લઈ અને 6 જેટલા ફેરફારો છે એ ગુજરાતની અંદર લાગુ થવાના છે. એમની વાત કરીએ તો સૌથી પહેલાં ફેરફારની વાત કરીએ તો મિત્રો, આજ